શ્રી રામદેવ સેવા આશ્રમ પાલારા કચ્છ મધ્યે માનસિક દિવ્યાંગો વિવિધ પ્રવૃત્તિઓમાં જોડાયા. માનવજ્યોત સંસ્થા ભુજ સંચાલિત શ્રી રામદેવ સેવા આશ્રમ પાલારા કચ્છ મધ્યે માનસિક દિવ્યાંગોને વિવિધ પ્રવૃત્તિઓમાં જોડવામાં આવ્યા છે. કચ્છમાં રસ્તે રઝળતા અને માર્ગોમાં પડ્યા પાથરતા રહેતા માનસિક દિવ્યાંગો જ્યારે માનવજ્યોત સંસ્થા સુધી પહોંચે છે, ત્યારે સેવાશ્રમ સ્થળે આવા માનસિક દિવ્યાંગોને વિવિધ પ્રવૃત્તિઓમાં જોડવામાં આવે છે. માનસિક દિવ્યાંગ ભાઈ બહેનોને દરરોજ યોગા કરાવવામાં આવે છે. ટીવીના સારા સારા કાર્યક્રમો બતાવવામાં આવે છે. તેની સાથે જ કેરમ, ફૂટબોલ, વોલીબોલ, ક્રિકેટ જેવી રમતો પણ રમાડવામાં આવે છે. સંગીત અને નૃત્યના શોખીન માનસિક દિવ્યાંગોને રાસ ગરબા તેમજ સંગીત પણ શીખવાડવામાં આવે છે. સેવા આશ્રમના પ્રબોધ મુનવર પૃથ્વીરાજસિંહ જાડેજાના માર્ગદર્શન હેઠળ પંકજ કુરુવા, રીતુબેન વર્મા, વિનોદ મહારાજ, મનીષ મહારાજ, દીપક મોમાયા, દિલીપ લોડાયા આ સેવા કાર્યમાં સહયોગી રહે છે. Report by Karan Vaghela, Bhuj.
માનવજ્યોત સંસ્થા ભુજ સંચાલિત શ્રી રામદેવ સેવાશ્રમ પાલારા કચ્છ મધ્યે આવેલું છે. પાલારાના રામેશ્વર મહાદેવ મંદિરની પાછળ અમારું રામદેવ સેવાશ્રમ આવેલું છે, જ્યાં અમે લોકો કચ્છમાં રસ્તે રઝળતા અને માર્ગોમાં પડ્યા પાથરા રહેતા માનસિક દિવ્યાંગોને રસ્તામાંથી લઈ અને એમને અમારા આશ્રમે લઈ આવીએ છીએ અને ત્યાર પછી અહીં અનેકવિધ પ્રવૃત્તિઓ સાથે એમને જોડીએ છીએ. ખાસ કરીને અમારા મહિલા વિભાગમાં જે બહેનો છે એને કેરમ પણ રમાડીએ, સવારના યોગા કરાવીએ અને અમારા જે માનસિક દિવ્યાંગ ભાઈઓ છે એમને પણ સવારે યોગા કરાવીએ. ત્યાર પછી ટીવીમાં જે ધાર્મિક સારા સારા કાર્યક્રમો હોય એ પણ બતાવીએ. ત્યાર પછી સાંજના એમને ક્રિકેટ રમાડીએ, વોલીબોલ રમાડીએ, ફૂટબોલ રમાડીએ. એમને જે પણ રમતમાં ઇન્ટરેસ્ટ હોય, જેમાં રસ હોય એવી રમતો પણ એમને રમાડીએ, જેથી અમારો એકમાત્ર ઉદ્દેશ હોય કે એમનું મગજ ખુલે અને એ લોકો જલ્દીથી અમને એનું વતન, ગામ, શહેરનું નામ આપે અને એ પોતે ઘરે પહોંચે. એટલા માટે અમે એમને વિવિધ એક્ટિવિટી દરરોજ આશ્રમ સ્થળે કરાવીએ છીએ. એમને ગાતા આવડતું હોય તો એમને માઇક રાખી દઈએ કે ભાઈ, માઇકમાં તમે ગાઓ, કેવું ગાઓ છો? કારણ ઘણા બધા માનસિક દિવ્યાંગો સંગીતના શોખીન હોય, પિક્ચર અને દેશભક્તિના ગીતો પણ સારા ગાતા હોય છે. તો એમને એ રીતે જેને જે રીતે એક્ટિવિટી આવતી હોય એ એક્ટિવિટી કરાવી છે, જેથી એમનું માઇન્ડ ખુલે અને ત્યાર પછી એ લોકો પોતાના વતન, ગામ, પરિવારનું નામ અને વિગતો આપે છે, જેથી અમે ત્યાં સુધી પહોંચીએ છીએ, ત્યાંની પોલીસનો સંપર્ક કરી અને એને ઘર સુધી પહોંચાડીએ છીએ. તો અમારા માનવજ્યોત સંસ્થા ભુજ સંચાલિત શ્રી રામદેવ સેવાશ્રમ પાલારા કચ્છ મધ્યે જે માનસિક દિવ્યાંગો છે એમને અમે દરરોજ વિવિધ પ્રવૃત્તિઓ સાથે જોડીએ છીએ. સાંજના પણ સંધ્યા ભોજન પૂરું થયા પછી એમને દરરોજ સાંજે ક્રિકેટ, વોલીબોલ અને ફૂટબોલ રમાડીએ છીએ. કલાક દોઢ કલાક એ લોકો રમે, એમને પણ આનંદ થાય, એમને ઘર જેવું વાતાવરણ મળે.
Deepak premium strong tea, તહેવારોનો ઉપહાર. 1 કેજી ચાના પેક સાથે ભેટ મેળવો રૂપિયા 210ના વરમોરાના છ કન્ટેનર તદ્દન free. Customer care 99251 42201, www.deepaktea.com.